જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને ધૂમ્રપાન કરવાની આદત છે, ખાસ કરીને બીડી, સિગરેટ, અને અત્યારની યંગ જનરેશનમાં આ લત ખૂબ જ વધી ગઈ છે. તે વ્યક્તિને ખ્યાલ છે કે આ વસ્તુ કરવાથી મારું ગમે ત્યારે મૃત્યુ થઈ શકે એમ છે, મારી લાઈફ છે તે સાવ ખરાબ થઈ શકે એમ છે અને મારી ફેમિલીમાં પણ ઘણી બધી પ્રોબ્લેમ ઊભી થઈ શકે એમ છે. હવે તે વ્યક્તિ આ વસ્તુ છોડવા માગે છે પણ છોડી નથી શકતો, તેવા તમામ લોકોને આ વિડીયો ખાસ શેર કરજો. પ્રાચીન ઘરેલું નુસ્ખો બતાવું છું, જે ઘરેલું નુસ્ખોથી ગેરંટી સાથે કહું છું, ગમે તેવો વ્યક્તિ હશે તે ધૂમ્રપાન કરવાનું લાઈફ ટાઈમ માટે છોડી દેશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. અત્યારની યંગ જનરેશનમાં ધૂમ્રપાનની આદત છે તે ખૂબ વધી ગઈ છે. તે વ્યક્તિને ખ્યાલ છે કે આ વસ્તુ કરવાથી મારું ગમે ત્યારે મૃત્યુ થઈ શકે એમ છે, મારી ફેમિલીમાં પણ ઘણી પ્રોબ્લેમ ઊભી થઈ શકે છે, મારી લાઈફ ખરાબ થઈ શકે છે અને મારી ફેમિલીની લાઈફ પણ ખરાબ થઈ શકે છે. હવે તે વ્યક્તિ આ વસ્તુ છોડવા માંગે છે પણ છોડી નથી શકતો. તે વ્યક્તિ એવું વિચારે છે કે જો હું આ નહીં પી તો તેનું માથું ચડવા લાગશે, ઊંઘ સારી રીતના નહીં આવે, જમવાનું નહીં ભાવે. પણ આ એકદમ ખોટી વસ્તુ છે. એકદમ પ્રાચીન ઘરેલું નુસ્ખો બતાવું છું. શું કરવાનું છે? એક કપ ગરમ દૂધ લેવાનું છે, તેમાં એક ચમચી અશ્વગંધા પાવડર, ચપટી તજ પાવડર, અડધી ચમચી આદુનો રસ અને એક ચમચી મધ, આ બધી જ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ પીવાની છે. અશ્વગંધામાં જે સિગરેટ અને બીડીમાં જે નિકોટિન હોય છે તેનું ક્રેવિંગ હોય છે તે ઓછું કરે છે, જેથી તે વ્યક્તિને ધૂમ્રપાન કરવાનું મન જ નહીં થાય. અને જો દરરોજ આ નુસ્ખો કરવામાં આવે તો ગમે તેવો વ્યક્તિ હશે તે સિગરેટ અથવા તો બીડી છે તે હંમેશા માટે છોડી દેશે. કોઈ પણ પ્રકારની તમારે સિગરેટ બીડી છોડવા માટેની મેડિસિનો અથવા તો પાવડરો પીવાની જરૂર નહીં અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. આ ઘરેલું નુસ્ખોથી ગમે તેવો વ્યક્તિ હશે તે બીડી સિગરેટ હંમેશા માટે છોડી દેશે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. શું કરવાનું છે? એક કપ ગરમ દૂધ લેવાનું છે, તેમાં એક ચમચી અશ્વગંધા પાવડર, ચપટી તજ પાવડર, અડધી ચમચી આદુનો રસ અને એક ચમચી મધ, આ બધી જ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે પીવાનું છે. ગમે તેવો વ્યક્તિ હશે તે ધૂમ્રપાન કરવાનું બંધ કરી દેશે, ગેરંટી સાથે કહું છું. આ ઘરેલું નુસ્ખાથી ઘણા લોકોએ ધૂમ્રપાન છે તે સાવ છોડી દીધું છે. મારા કોન્ટેક્ટમાં પણ એવા ઘણા લોકો છે જેને આ ઘરેલું નુસ્ખાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું છે. તો આ વિડીયોને બને ત્યાં સુધી બધાને શેર કરો. તમારો એક શેર કરેલો વિડીયો છે તે કોઈની લાઈફ છે તે સુધારી શકે છે. જી હા દોસ્તો, જય હિન્દ દોસ્તો.